ભાજપનો પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપના સંકલ્પ પત્રની ગુજરાતી આવૃત્તિ લોન્ચ થઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત. નામાંકિત કલાકારોએ તૈયાર કરેલા ચાર ગીતોનું લોન્ચિંગ કરવામાં આવ્યું. પ્રચાર માટેના દસ ટેબ્લો અને કૃતિઓનું પણ લોન્ચિંગ. તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપનો પ્રચંડ પ્રચાર, ભાજપના સંકલ્પ પત્રની ગુજરાતી આવૃત્તિ લોન્ચ. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત. નામાંકિત કલાકારોએ તૈયાર કરેલા ચાર ગુજરાતી ગીતોનું પણ લોન્ચિંગ. પ્રચાર માટેના દસ ટેબ્લો અને કૃતિઓનું પણ લોન્ચિંગ. ગાંધીનગરની અંદર ભાજપના સંકલ્પ પત્રની ગુજરાતી આવૃત્તિનું લોન્ચિંગ, આ સાથે સાથે પ્રચાર માટે ગવાયેલા ગીતોનું પણ લોન્ચિંગ. જી વિપુલ, જે રીતે અત્યારે ગુજરાતી આવૃત્તિ જે લોન્ચ કરવામાં આવી છે સંકલ્પ પત્રની, આ સાથે સાથે ગીતો અને બીજી સામગ્રી પણ લોન્ચ કરવામાં આવી.
જી બિલકુલ, આજે ભાજપ પ્રદેશ કમલમ કાર્યાલય ખાતે ભાજપે પ્રચાર પ્રસાર સાહિત્યનું લોન્ચિંગ કર્યું હતું. સૌ પ્રથમ જે ચાર ગીતો જે છે તે પ્રખ્યાતનામ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા તેમનું લોન્ચિંગ કર્યું. ત્યારબાદ અઠ્ઠાવન જેટલી અલગ અલગ સામગ્રીઓ કે જે ઘર ઘર સુધી પહોંચાડશે ભાજપ અને પોતાનો પ્રચાર શરૂ કરવાનું છે તે પણ લોન્ચિંગ કર્યું. ત્યારબાદ હવે જે ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે અને ટેબ્લોની સાથે જે કૃતિઓ રજૂ કરવામાં આવશે અને આ જે પ્રચાર દરમિયાન અલગ અલગ ગરબા, અલગ અલગ ગીતો ઉપર જે કૃતિઓ રજૂ કરવામાં આવશે તે કૃતિઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં આ તમામ પ્રચાર પ્રસાર સાહિત્યનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે મોદી કા પરિવાર, મેં હું ગુજરાત, આ અલગ અલગ સોંગ ઉપર જે છે તે અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે. એ કૃતિઓ જે દસ ટેબ્લો છે તે લોકસભા વિસ્તારમાં ફરશે, જ્યાં અલગ અલગ બૂથ ઉપર આ કૃતિઓ રજૂ કરીને ભાજપ જે છે તે પોતાનો પ્રચાર પ્રસાર કરવાનું છે, ત્યારે એનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને તે કૃતિઓ જે છે તે હાલ રજૂ કરવામાં આવી રહી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આજે આ લોન્ચિંગ પ્રસંગે ઉપસ્થિત છે અને તેઓ જે આ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે, જે યુવાઓ દ્વારા જે કૃતિઓ રજૂ કરવામાં આવશે તે કૃતિઓનું નિહાળી રહ્યા છે અને અલગ અલગ ગીત અને અલગ અલગ થીમ ઉપર જે છે તે આ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે. મહત્વપૂર્ણ કૃતિઓ જે છે તે ગુજરાતના ગરબાની થીમ ઉપર તૈયાર કરવામાં આવી છે. તો અલગ અલગ જે સોંગ છે, નરેન્દ્ર મોદી ફિર એક બાર, મોદી સરકાર ચારસો કે પાર, આ જે અલગ અલગ સોંગ તૈયાર કરવામાં આવ્યા છે તેના આધારે આ કૃતિઓ તૈયાર કરવામાં આવી છે અને આ કૃતિઓ રાજ્યના અલગ અલગ લોકસભા વિસ્તારમાં રજૂ કરવામાં આવશે. ત્યારે એ કૃતિઓનું લોન્ચિંગ કર્યા બાદ હાલ મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સહિતના જે આગેવાનો છે તેઓ આ કૃતિઓને નિહાળી રહ્યા છે.